એમને અપંગ છે, પગે નથી પેલું ચલાતું ને પરિસ્થિતિ કોઈ કમા કરવા વાળું છે નહીં.
હા, બરાબર છે. તો હવે નવો પગ લઈ આવો ને, અરે કર લો ને.
પ્લાસ્ટિક નો પગ આવે એવું એમ બરોબર.
હા, આખો અને બહુ વ્યવસ્થિત ચાલવાનું થઈ જશે, ઇવન હાથમાં પણ.
હા.
અત્યારે તો ખાવા પીવાનું તમે આ બેન બનાવે કે તો તમારા
ના, મારી માં બનાવે.
એમને માં છે એ.
મમ્મી છે એ બનાવે? બરાબર.
એ રહ્યા શું વાસણ
એનું એમ
તો ઘરમાં કોણ કોણ છે?
ધોવાનો ને બીજો ને એવો છે બસ એની.
એમની માં છે એ ઘડા છે,
આ ત્રણ જ.
આ ત્રણ જણા છે,
સિત્તેર વર્ષ આજુબાજુ છે.
અમે ત્રણ, મારી માં છે આ.
તમે ત્રણ જણા જ રહો. અને મેં બીજું શાંતિબેન કીધું તું, તમે કંઈક નાનું મોટું કરી શકો કામ?
એની માં છે.
આમ હાથ બાત તો છે, પણ ધારો કે ચાલ
બેન ચલાય નહીં એટલું મારથી એમ.
ના ના,
ના, એવું નહીં, ધારો કે બેઠા બેઠા ત્યાં તમારે ઘર થાય તો ત્યાં નાનકડી દુકાન જેવું કેવું કંઈ કરી શકાય?
હા
એમાં એવું છે કે મને એમણે એવું કીધું કે તમે બેન અનાજ ને એવું આપો ને, પણ આમે આપણે જુવાન છીએ,
હા
હમ,
હજી આપણી પાસે ઘણા વર્ષો છે અને આપણે ઈચ્છે કે ભગવાન આપણને લાંબુ જીવાડે તે તો
હા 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 હા
સાચી વાત.
ત્યાં સુધી ધર્માદાનું ખાવું, તમને ધંધો નાખી આપશું.
હા હા
હમ,
અને ગામમાં બધા છે, બાકી તમને કંઈ લાગે કે ભાઈ લેવા જવું સામાન, એમાં કંઈ તકલીફ પડે તો મદદરૂપ તો બધા થાય ને એ રીતના એમ.
થાય થાય થાય.
એક્સિડન્ટ ક્યાં આગળ થયું હતું?
એક્સિડન્ટ થયેલો. અમને આ રાહ આ બાજુ આવતું.
ટ્રક સાથે કે તમે કે વાહન ચલાવતા હતા?
હા, ના, સાઈડમાં બેઠો હતો ખાલી.
બેઠા હતા અને કોઈ ઠોકીને જતું રહ્યું અને એમાં હાથ જતો રહ્યો, પગ જતો રહ્યો, પછી કામનું કંઈ ઠેકાણું પડ્યું નહીં.
હા, હાથ જતો રહ્યો, પગ જતો રહ્યો, કોઈ ઠેકાણું પડ્યું નહીં.
અને ઘરમાં એક બેન છે,
એક બેન છે ને એક મા છે.
મા છે, અને માની ઉંમર સિત્તેરથી વધારે છે અને એ બધું કરીને અત્યારે
હા હા, મને ચલાવે આખું મારું પેટ પોઝિશન.
બરાબર છે. સરકારની કઈ યોજનાની મદદ મળે આપણને?
કંઈ અમને નહીં મળે.
રાશન કાર્ડ નથી, તમને વિકલાંગ છો પણ વિકલાંગ પેન્શન નથી મળતું, બેન અસ્થિર મગજ છે પણ એમને પણ, અને બાની ઉંમર સિત્તેર થઈ તો વૃદ્ધ પેન્શન નથી મળતું એમને.
મારે રેશન કાર્ડ નથી. ના બેન, નથી મળતું. હા, એમને પણ નથી મળતું. એક મહિનાનું પેન્શન મળે છે ઓલું આપણે હજાર રૂપિયા.
બારસો રૂપિયા મળે છે, હજાર રૂપિયા મળે છે વૃદ્ધ પેન્શન, એ એક મળે છે, પણ તમને ને તમારી બેનના નિમિત્તનું નથી થતું એમ.
હા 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 હા, બેનને બેનને મળતું.
ઘર નથી, આ છાપરામાં જ રહેવાનું.
ના, હા, છાપરામાં
ઠંડીમાં શું હાલત થાય? અને ચોમા ઠંડી તો અત્યારે છે જ,
ઠંડી છે જ બેન.
અને ચોમાસામાં આની જરાક
ચોમાસે બસ આવવાની હાલત થાય અમારી.
વરસાદ પડતો હોય,
હા.
બેન, શું કરો?
ભગવાનને ફરિયાદ નથી કરતા ક્યારે?
હું તો કર કઈ કરું, બીક આવે છે ઘણી.
કોની ભગવાનની બીક આવે તો વર વરસાદની બીક આવે, બરાબર છે.
ના ના, આ વરસાદની એવી.
બીજું કંઈ કેવું છે?
બસ બેન, તમારો આભાર.
હું તો પરિસ્થિતિ જાણી, ઘર કરવું છે.
હા, ઘર બેન તો તમે બનાવો તો બનાવવું જ છે ને, એમાં શું.
બનાસકાંઠા અને એનું ચાંગડા ગામ બહુ જ મજાનું ગામ. આ ગામમાં તો આમ ના તો અમારો પર્યાવરણની રીતે અને વીસ હજારથી વધારે વૃક્ષો આ ગામમાં ગ્રામજનોની સાથે રહીને અમે ઉછેરી રહ્યા છીએ. આવવાનું તો છેલ્લા ત્રણેક વર્ષથી સતત થાય, પણ ક્યારેય એમને કે એમના પરિવારને મળવાનું નહોતું થયું. પણ વૃક્ષો સાચવવામાં જે વૃક્ષ મંડળીના મિત્રો મદદ કરે છે, શાંતિભાઈ છે, ભીખાભાઈ છે, આ બધા મિત્રો છે જે મદદ કરે છે, એમણે કીધું કે અમારા ગામમાં એક પરિવાર છે જેને કોઈક રીતે આપણે જો મદદરૂપ થઈ શકીએ તો, ખાસ તો ઘરની વાત એમણે કરેલી. અને ખાસ તો ગણાભાઈને હાલે કામ નથી થતું, આ બાની ઉંમર સિત્તેર ઉપર છે, આમ ચાલીને આવતા હતા તો એમણે કીધું કે વાસણ, અત્યારે લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે તો કોકને ત્યાં વાસણ કરવા ગયા એ પાંચસો સાતસો કે જે રૂપિયા મળે એમાંથી એમનું ગુજારો ચાલે. એમની હાલત જોઈને એવું થાય કે આ ઉંમરે કામ કરવું પડે અને કામ થાય પણ કેટલીક મજબૂરી હોય છે અને એ કરવું પડતું હોય છે. એટલે મેં કીધું હમણાં કે મા એ રીતે, એટલે દીકરા તરીકે એ નસીબદાર છે કે મા એમની સેવા કરી રહ્યા છે. આમ તો માની સેવા દીકરો કરે એ આદર્શ પરિસ્થિતિ છે આ સમાજની, પણ એમની પરિસ્થિતિ આખા પરિવારની બહુ જુદી છે. બેન છે એમની, એ પણ માનસિક રીતે આમ કહેવાય નિજાનંદી છે, એમ જે ઈશ્વરની સાથે છે એમ, એને આ જગત આ દુનિયાનું કોઈ ભાન નથી, એટલે એ પોતે કંઈ મદદરૂપ થઈ શકે ઘરમાં એવું પણ ક્યાંય નથી. એટલે નાનું મોટું કંઈ કામ કરી લે પણ કમાવાના દ્રષ્ટિથી કશું જ ન કરી શકે એવું. ગામની વિનંતી હતી કે આપણે આમના ઘર બાંધવામાં કોઈક રીતે મદદરૂપ તમે થાવ તો મદદરૂપ તો થવું જ પડે અને ગમે જ, અમારું તો આ કામ છે. અને એવું થતું હોય છે કે સમાજમાં સૌ સુખી રહે ને તો અમે સુખી, એ સુખી એ સુખ અમારા સુધી ક્યાંક ખબર નહીં એમના આશીર્વાદ રૂપે પહોંચે. એટલે અમારા આદરણીય કિશોરભાઈ પટેલ અને એમની મદદથી કુશ હોમ અમે બાંધતા હોઈએ છીએ, તો એમના દીકરાની સ્મૃતિમાં, પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં તો કુશ હોમ અહીંયા આગળ અમે બાંધીશું આમનું. અને સૌથી અગત્યનું, ગામના યુવાનો અને ગામ પણ બહુ ઉત્સાહી છે, એટલે મને એ પણ ખાતરી છે કે ગામ પોતે પણ આમાં એમનાથી થતું નાનું મોટું કોન્ટ્રીબ્યુશન કરશે, કેમ કે એમના ગામનો એક પરિવાર છે જે સેટલ થઈ રહ્યો છે. બીજી એક મજાની વાત આ બધા સાથે બેઠા હતા અને થઈ કે ગામમાંથી આપણે શોધી શકીએ ખરા કે કેટલા એવા પરિવારો છે જે ઘર વગરના છે આજે, એની પાસે પ્લોટ હોય અને ઘર નથી. કેટલાક એવા છે કે પ્લોટે નથી અને ઝૂંપડામાં રહે છે. અને કેટલાક એવા પરિવારો જે બેઝિક વાત કરું તો વિધવા પેન્શન, બેન વિધવા છે, આર્થિક સ્થિતિ સારી નથી અને ઘર ચલાવવા મુશ્કેલી પડે છે. વૃદ્ધો છે પણ વૃદ્ધ પેન્શન નથી મળતું, ક્યાં કે બારસો હજાર રૂપિયા મળે તો એને ટેકો થાય, આયુષ્યમાન કાર્ડ એમની પાસે નથી, રાશન કાર્ડના પ્રશ્નો છે. આવું દરેક ગામમાં અગર યુવાનો સાથે મળીને એનો જો સર્વે આપણે કરી લઈએ તો મારા મતે ગામમાંથી દસથી પંદર એનાથી ઓછા પરિવારો આપણને જડે આવા, બાકી લગભગ બધાની પાસે આ બેઝિક સુવિધાઓ હોય છે. તો ચાંગડામાં અમે આ વાત કરી કે આપણે એવો કંઈક એક બેઝિક સર્વે કરીએ અને આવું અનેક ગામો કરી શકે છે. અને આ કરીને પછી સમગ્ર રીતે આપણા ગામમાંથી આ પરિવારોના દુઃખો દૂર થાય એ માટે ગામ સાથે મળીને, સંસ્થા તો ચોક્કસ સાથે રહે, પણ ગામ સાથે મળીને કેવી રીતે આપણે આનો ઉકેલ લાવી શકીએ એ એક વિચારવા જેવું કામ છે. અને અમારા ખ્યાલથી દરેક ગામમાં યુવાનોના મંડળ બન્યા છે અને યુવાનોના મંડળ બહુ સુંદર પ્રવૃત્તિ કરતા હોય છે. કેટલીક ગૌશાળાઓમાં જઈને ચાર આપવાનું, ગાય માતાના અર્થે મંદિર બાંધવામાં મદદરૂપ થતા હોય છે, ક્યારેક કોઈને જમવાનું, પક્ષીઓના ચણ નાખવામાં, આ બધું જ કરીએ છીએ. પણ આપણા ગામમાં રહેતા પેલા પાંચ દસ પરિવારો છે ને કોરાણે ક્યાંક મુકાઈ ગયા છે, એને જો આપણે ભેગા મળીને ક્યાંક મદદરૂપ થઈ શકીએ તો મારા ખ્યાલથી આ બહુ જ મોટું કામ છે. અને હંમેશા હું એવું માનું છું કે માણસ જન્મે છે ને જે પરિવારમાંથી, એ પરિવાર તો એને ખૂબ બધું આપે છે, કેમ કે એનું ઘડતર આખું એ પરિવાર કરે છે. કુટુંબ એના પછી વાત આવે છે, કુટુંબ પણ એના ઘડતરમાં નિમિત્ત બને છે, કાકા, મામા, માસી, ફોઈ બધા જ. અને એના પછી સૌથી મહત્ત્વનો ફાળો આવે છે ગામનો, સમાજનો. જે ગામમાં એ રહે છે ને એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ ગામનું બહુ મોટું કોન્ટ્રીબ્યુશન છે દરેક વ્યક્તિના ડેવલપમેન્ટ માટે. તો હું જે કમાઉં છું, મારી જે સમજણ છે એ સમજણ સાથે હું મારા ગામના વિકાસમાં સહભાગી કેવી રીતે બની શકું? બધું જ સરકાર કરશે એવું આપણે જો ધારીને બેઠા હોત તો વણાભાઈની આજે આ પરિસ્થિતિ ના હોત અને એના ઘર ક્યારનું બની ગયું હોત એમ. પણ ક્યાંક એ ઇન્સેન્સિટિવિટી કહેવાય ને, સંવેદનશીલતાનો ક્યાંક થોડોક અભાવ એવું દેખાય, અથવા આપણા બધાનું એની પર ધ્યાન જ નથી પડતું. તો અને એટલે અમારા જેવાને ચાંગડા આવવું પડે અમદાવાદથી. તો આપણે બધા આ ચાંગડાની માત્ર વાત નથી, પણ તમારા ગામોમાં પણ આવા પરિવારો હશે તો શોધીને આપણે પ્રયત્ન કરીએ આ બધાના થોડું ઠીક કરવા માટે. બધું આપણે એમને ખવડાવી નથી દેવું. જેમ વણાભાઈના કિસ્સામાં કીધું કે રાશન કીટ નથી આપવી તમને, પણ તમારું ઘર બંધાય ને એની બાજુમાં એક નાનકડો ગલ્લો કરી આપીશું અને એમાં તમે પડીકા કે બિસ્કીટ કે તમારે જે મન થાય તે લાવીને વેચવાનું કરજો, એનાથી તમારી આજીવિકા ચાલશે. તો આવું બેઠા કરવાનું કામ ક્યાંક એવા વૃદ્ધો છે જેનું કોઈ નથી આ દુનિયામાં, એને ટેકો કરવો પડે તો કરવું પડે. ખેડૂત હોય ગામમાં, આપણે પાંચસો મણ ઘઉં થતા હોય તો દસ બોરી કે પાંચ બોરી એ માવતરના ઘેર નાખવામાં આપણને શું વાંધો આવે? પક્ષીઓને નાખીએ, ગાયોને ઘાસને પૂળા નાખીએ, તો પ્રાણીઓના કલ્યાણની જેટલી આપણે ચિંતા કરીએ, ગાય કે અન્ય જીવોની કરવી જ જોઈએ, પણ એવી માણસોની કલ્યાણની ચિંતા પણ આપણે ગામ તરીકે કેમ ન કરીએ? તો આ એક વિભાવના છે જે મેં મૂકી અને મને ચાંગડામાં તો બહુ જ આશા છે, because અમે અહીંયા વૃક્ષોને લઈને જે કામ કર્યું છે અને જે સફળતા અમને મળી છે, એટલે અહીં તો અમે આ એવું પ્રયત્ન કરશું કે ગામમાં એક પણ પરિવાર જેની પાસે પ્લોટ હોય ને ઘર વગરનો ન રહે એવું કરશું, અને જેની પાસે પ્લોટ નથી એને પ્લોટ મળે એવા પ્રયત્નો પણ કરશું. ને સાથે સાથે ગવર્મેન્ટની યોજનાઓ જે છે એ તમામ વંચિતો સુધી પહોંચે, આ અમે એક પ્રકલ્પ લીધો છે કે આવનારા એકાદ વર્ષમાં આ કામ કરીએ, પણ તમારા ગામમાં પણ તમે આ કરો. રહી વાત વણાભાઈના ઘર બાંધવાની, તો એ તો અમે બાંધીશું જ, એમને સરસ રીતે પેલું દુકાન થાય એમની એવો પણ પ્રયત્ન કરશું. અને આ બધા અહીંયા ઊભા છે જેમની સાક્ષી અમે વાત કરી, તો મારો વિચાર બરાબર છે ને, આપણે કરશું એમ એના જેવું છે.
સરસ, મસ્ત, ધન્યવાદ. અમે ગોમ તરફથી બેન તમારો ખૂબ આભાર માનશું હો ભાઈ, ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર.
તો આ કરીશું સરસ મજાનું કામ, અને એક વખત ઘર ચાલુ થશે, પૂરું થશે, પછી સરસ માટલીએ મૂકવા આવશું પાછા અમે. એટલે ઝડપથી આ કામ થાય એવું ઈચ્છે છે.
સરસ સરસ, રેડી રેડી.
તો સૌ સાથે મળીએ અને સૌના શુભમાં નિમિત્ત બનીએ. સ્વ નહીં પણ સર્વના ભલા માટે વિચાર કરીએ તો ઉપરવાળો છે આપણા ઉપર રાજી રહે ને એની રહેમ હોય તો પછી આ બધા કામો થઈ શકે. તો સૌનું કલ્યાણ થાય એવા કાર્યોમાં સૌ નિમિત્ત બનીએ.
ધન્યવાદ, ધન્યવાદ બેન, ખૂબ આભાર બેન, ધન્યવાદ.
Thank you.